કેમ છે? ફાઇનલી આજે આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો ફાઇનલી આપણે હોટલ બાજુ આવી ગયા છીએ અને હોટલનું લોકેશન જોવું હોય તો, અને આજે આપણા બ્લોગમાં ઘણા મિત્રો કહેતા હતા કે બ્લોગ બનાવો, તમે યુટ્યુબમાં બ્લોગ મસ્ત બનાવો છો. તો ફાઇનલી આપણે હોટલનો કીધેલો હતો, તો હોટલનો આપણે બ્લોગ બનાવી દીધો છે. આ શેલીનું મશીન, બ્લડ બહુ લાગી જાય છે. આ આપણે હોટલ તરફ પેલો ગલ્લો છે. તો ફાઇનલી આપણે જવાનું છે પેલી સાઈડ. તો ચલો પેલી સાઈડનો પેલી સાઈડનો ભાગ હું તમને બતાવું કરી રહીને. તો હેલો ગાઈસ, ગોગા બાપાની દયા. તો ફાઇનલી આપણે આવી ગયા છે પેલી તરફથી આ તરફ. તો લાગ કમ્પ્લીટ લાગો, લાઇટિંગ બાઇટિંગ ગોઠવી નાખી છે, ફૂલ એટલે ફૂલ લાઇટિંગ. પેલી સાઈડ આપણે જવાનું છે, પણ થોડીક વાર લાગશે. તો ફાઇનલી આપણા બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. જય માતાજી. આપણે પેલી સાઈડનો બ્લોગ તમને બતાવી દઉં અને કોરાનું લોકેશન તમને બતાવી દઉં. તો ફાઇનલી આપણે પેલી સાઈડથી આ સાઈડ આવી ગયા છો, તો જોવાનું સ્ટાર્ટ કરી નાખો મારા ખાલી જાઓ.
ਹੋ ਕਸਟਮ ਨੰਬਰਾਂ ਉੱਤੇ ਨੀ ਸ਼ੌਂਕ ਨਾਲ ਬੋਤਲ ਖਾਏ, ਕਾਹਦਾ ਵੈਲੀ ਹੋਣਾ ਨੀ ਜਿਹਨੇ ਨਾ ਐਂਟੀ ਢਾਏ। ਜਿਹੜੇ ਗਲ ਨੂੰ ਆਉਂਦੇ ਸੀ ਸਿੱਧੇ ਫੈਰ ਹਿੱਕਾਂ ਵਿੱਚ ਮਾਰੇ, ਕੈਡੀਲੈਕ।